અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં તેમજ ઔદ્યોગિક વસાહતની સ્થાપના કરનાર સ્વર્ગીય અહમદભાઈ પટેલનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ રહ્યું છે તેમણે અંકલેશ્વરના નાગરિકોના હિત માટે અનેક લોકહિતની કામગીરી કરી હતી અને લોકો માટે હંમેશા મદદરૂપ બન્યા હતા ત્યારે તેમની યાદમાં અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળે પ્રતિમા સ્થાપિત કરવામાં આવે જેથી આવતી પેઢીઓ પણ તેમની સેવા અને કાર્યને યાદ રાખી શકે તે માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમાને સ્થાપિત કરવા નોટિફાઈડ એરિયા અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને યોગ્ય સ્થળે પ્રતિમાને સ્થાપિત કરવાનું આયોજન કરવા રજૂઆત કરી હતી આ પ્રસંગે નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવન સાવલિયા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તાલુકાના કાર્યકારી પ્રમુખ સંજયસિંહ રાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા હું જીવનલાલ સાવલિયા નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ કોંગ્રેસ આજે અમે આપણા ભારત ભરૂચના પનવતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈએસની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઓજોગી વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય લોકોને સુખાકારી મળે લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે